ગરીબો માટે બનાવાયેલા આવાસની સ્થિતિને લઈને છાશવારે સમાચારો સામે આવતા રહે છે. આવાસની કામગીરીમાં ભ્રષ્ટાચારના આરોપ પણ અનેક વાર લાગી ચૂક્યા છે. ત્યારે આણંદના આંકલાવમાં એક ઘટના સામે આવી, જ્યાં સાડા બાર કરોડના ખર્ચે બનાવેલા આવાસની હાલત એ બદથી બદતર થઈ ચૂકી છે. અહીંયા તો સ્થિતિ એવી છે કે બે હજાર સત્તરમાં શરૂ થયેલી કામગીરીમાં જ એટલી ઢીલાશ રાખવામાં આવી કે ચારસો સોળ ગરીબ પરિવારોના સપનાના આશિયાના એ ખંડેરમાં ફેરવાઈ ગયા.
વધુ એક આવાસ યોજનાની કામગીરીમાં પોલમપોલ. ગોકળ ગતિએ કામગીરીથી આવાસ ખંડેરમાં ફેરવાયા. કરોડોના ખર્ચે બનાવાયેલા આવાસ નથી રહેવા લાયક. કેટલાય ગરીબ પરિવારોના આશિયાના બદહાલ. આણંદની આંકલાવ નગરપાલિકાએ આર્થિક રીતે નબળા વર્ગના લોકો માટે આવાસ સુવિધા યોજના હેઠળ વર્ષ બે હજાર તેર ચૌદમાં આંકલાવની ઇન્દિરા કોલોની અને જેમુડી વિસ્તારમાં કામની શરૂઆત કરી હતી. આવાસ બનાવવાની કામગીરીનું ટેન્ડર જેતપુરના ગુરુકૃપા ચેરિટેબલ ટ્રસ્ટના જયસુખ પાદરિયા પાસે હતું. યોજનામાં ત્રણસો છત્રીસ આવાસ બનાવવાનું નક્કી કરવામાં આવ્યું હતું. ગરીબો માટે ઘર બનાવવાની યોજના પાછળ આજ સુધીમાં કરોડો રૂપિયાનું આંધણ કરી નાખવામાં આવ્યું હોવા છતાં લાભાર્થીઓ ઘરથી વંચિત છે.
ચારસો સોળ મકાન સાડા બાર કરોડના ખર્ચે ચારસો સોળ લાભાર્થીઓ માટે ત્રણસો ને છત્રીસ મકાન આજની તારીખમાં ઊભા છે, પણ છેલ્લા દસ વર્ષથી દસ વર્ષ પહેલા વહીવટી સૂઝબૂઝના અભાવે એ જે લાભાર્થીઓ છે એ મકાનથી વંચિત છે અને હાલમાં એ લાભાર્થીઓને મકાન ફાળવે તો પણ કોઈ એનો મતલબ નથી, કારણ કે ખંડેર હાલતમાં ફેરવાઈ ગયેલા છે. તો આવા મકાન આટલા વર્ષોથી ઊભા છે, દસ વર્ષથી વધારે વધુ સમયથી, તો એનો કોઈ નિરાકરણ લાવીને લાભાર્થીઓને લાભ મળે, પોતાને લાભાર્થીઓને ઘર મળે એનું આયોજન કરવું જોઈએ. ખરેખર ઉચ્ચ કક્ષાએ રજૂઆત પણ કરેલી છે, પણ અહીંયા નગરપાલિકા દસ વર્ષ પહેલાના વહીવટી તંત્ર અને એના પછી પણ જે બી હોય, પણ કોઈએ આના પર એટલું ધ્યાન આપ્યું નથી અને જે આવાસ યોજનાના લાભાર્થીઓ છે એ લાભથી વંચિત રાખવામાં આવ્યા છે.
ત્રણસો છત્રીસ પૈકી અડધા આવાસોની કામગીરી હજુ સુધી પૂર્ણ થઈ નથી. બે હજાર સત્તરમાં નગરપાલિકાએ નાણાં અટકાવી દેતા કોન્ટ્રાક્ટર અધૂરું છોડીને ભાગી ગયું. ત્રણસો છત્રીસમાંથી એકસો ચોસઠ જેટલા આવાસો સંપૂર્ણ રીતે તૈયાર હોવા છતાં તેની ફાળવણી ન કરાતા આવાસો ખંડેરમાં ફેરવાઈ ગયા છે. આંકલાવની આવાસ યોજનામાં લાભ લેવા માટે અંદાજે ચારસો સોળ જેટલા ફોર્મ ભરાયા હતા. લાભાર્થીઓના ફાળે આવતી કેટલીક રકમ પણ નગરપાલિકાએ જમા કરાવી હતી, પરંતુ આજ દિન સુધી આવાસ નથી ફાળવાયા.
અરે કેટલાક લાભાર્થીઓના તો મૃત્યુ પણ થઈ ચૂક્યા છે. તો જેમુડી વિસ્તારમાં બનેલા આવાસમાં તો કેટલાક અસામાજિક તત્વો ગેરકાયદેસર કબજો જમાવીને બેઠા છે. લાભાર્થીઓને પોતાની જગ્યામાંથી હટાવવા કેટલાક સ્થાનિક રાજકારણી સક્રિય થયા છે. આવા નેતાઓની રહેમ નજર હેઠળ આવાસો અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયા છે. એક તરફ પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત લોકોને ઘરનું ઘર આપવામાં આવી રહ્યું છે, ત્યારે બીજી તરફ તૈયાર થયેલા આવાસ સમયસર એલોટ નહીં કરતા ખંડેર બની ગયા છે. ત્યારે જોવું રહ્યું કે સત્તાધીશોની બુદ્ધિના બંધ દરવાજા ક્યારે ખુલશે અને ગરીબોને પોતાનો હક મળશે. Bureau report, V T V news.
કેન્દ્ર સરકાર ગરીબ લોકો માટે આશીર્વાદ સમાન આવાસ યોજના લાવી રહી છે અને બીજી તરફ સ્થાનિક તંત્રના પાપે લાભાર્થી આવાસથી વંચિત રહી જાય છે. ગરીબોને ઘરના ઘરનું સપનું સાકાર કરવાના સરકારના શુભ આશય પર સ્થાનિક નેતાઓ પાણી ફેરવી રહ્યા છે. પ્રજાના પરસેવાની કમાણીના ટેક્સના રૂપિયા પણ નગરપાલિકાની અણઆવડતના લીધે વેડફાઈ રહ્યા છે. ત્યારે નગરપાલિકા પોતાના બુદ્ધિનું પ્રદર્શન કરવાનું બંધ કરી ગરીબોને તેમનો હક આપવાની દિશામાં કામ કરે.